જય માડી. પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાના મેલડીમાની જય, અમૃત બાપાની જય. નમો પાર્વતી પતે, હર હર મહાદેવ. માડીના તમામ ભાવિ ભક્તોને ખાસ જણાવતા ખૂબ આનંદ થાય છે કે અમૃત બાપાના મેલડી માતાના રથનું આગમન થવા જઈ રહ્યું છે. તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ, સમય છે બપોરે એક વાગે, અમદાવાદના અમરાઈવાડી ગામમાં જોગણી માતાના મંદિરે રથનું આગમન થવા જઈ રહ્યું છે. તો તમામ ભાવિકોને ભાવભર્યું જાહેર આમંત્રણ છે. આ રથ અમદાવાદના તમામ વિસ્તારોમાં, અલગ અલગ વિસ્તારોમાં નગરયાત્રા કરશે અને આ નગરયાત્રામાં તમામને દર્શનનો લાભ મળશે. માડીના આશીષ વચનોએ માડીએ કહ્યું છે કે અમૃત બાપાના મેલડી માતાના રથનું જે કોઈ દર્શન કરશે તેઓની મનોકામના પરિપૂર્ણ માડી કરશે. તો આવો પધારો અને રથના આગમનમાં આપણે બધા દર્શનનો લાભ લઈએ. આ રથ અમદાવાદના અમરાઈવાડી ગામમાં જોગણી માતાના મંદિરથી પ્રસ્થાન થઈને મોટી ખડોલ મેલડી ધામે, એટલે કે ડાકોર રોડ પહેલાં મોટી ખડોલ ગામે પ્રસ્થાન થશે, જે આપણા માના નોરતા એટલે કે પવિત્ર નોરતામાં ચોથા નોરતે તારીખ છ દસ બે હજાર ચોવીસ રવિવારના રોજ સાંજે પાંચ વાગે મેલડી ધામે મોટી ખડોલ ગામે રથનું આગમન થવા જઈ રહ્યું છે. તમામ ભાવિકો માટે મહાપ્રસાદ અને ભવ્યથી ભવ્ય રાસ ગરબાનું આયોજન કરેલું છે. તો તમામ ભાવિ ભક્તોને ભાવભર્યું જાહેર આમંત્રણ છે કે આવો પધારો મેલડી ધામ. જય માડી.
જય meldi_maa, જય માતાજી. હું છું સિંગર khushbu panchal અને આપ સર્વેને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે પરમ પૂજ્ય અમૃત બાપા મેલડી ધામ મોટી ખડોલ તારીખ છ દસ બે હજાર ચોવીસના રોજ હું આપ સર્વેને ગરબે રમાડવા માટે આવી રહી છું, માના ગુણલા ગાવા માટે આવી રહી છું. તો તમે બધા પણ આવો અને સાથે મળીને મા મેલડીના ગુણલા ગાઈએ. જય માતાજી, જય હો અમૃત બાપાની meldi_maa, ખમા મારી મેલડીને.